સ્ટાર્ટ. કાળું નાણું આજના યુગનું એક અત્યંત નુકસાનકારક દૂષણ છે. આ દૂષણ હાલમાં આપણા અર્થતંત્રમાં એટલું બધું વ્યાપક બની ગયું છે કે મોટાભાગના આર્થિક વ્યવહારો કાયદેસર નાણાંને બદલે આ બિનકાયદેસર નાણાં મારફત જ થતા હોય છે. આ પ્રકારના કાળા નાણાં જેમની પાસે હોય છે તે લોકો પોતાને મનગમતી વસ્તુઓ ગમે તેવા ઊંચા ભાવે પણ ખરીદવા તૈયાર હોય છે. આથી મોંઘવારી વધતી જાય છે અને તેના ખરાબ પરિણામો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ભોગવવા પડે છે. આપણી કેન્દ્ર સરકારે આ દૂષણને નાથવા માટે અત્યાર સુધી ઘણા પ્રયાસો કર્યા છે, પણ તે બધા જ અધકચરા સાબિત થયા છે, કારણ કે કાળા નાણાંના માલિકો આવા પ્રયાસોને યુક્તિપૂર્વક નિષ્ફળ બનાવી દે છે. સાચો રસ્તો તો એ છે કે જે જગ્યાએ આવા કાળા નાણાં ઉત્પન્ન થતા હોય તે જગ્યાએ જ જો કાતિલ હુમલો કરવામાં આવે અને આ જાતની બિનકાયદેસર પ્રવૃત્તિમાં રોકાયેલા માણસોને જો સખત કેદની સજા કરવામાં આવે તો જ આ દૂષણને દૂર કરી શકાશે. સ્ટોપ.